જેતપુરપાવી પાસેથી એમ્બ્યુલન્સની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ ઝડપી પાડતી જેતપુર પાવી પોલીસ. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. મધ્યપ્રદેશથી ગુજરાતમાં દારૂની હેરાફેરીમાં વધુ એક બનાવટી એમ્બ્યુલન્સ ઝડપાઈ. મધ્યપ્રદેશથી ગુજરાતમાં દારૂ ઘુસાડવા બુટલેગરો દ્વારા રોજે રોજ અવનવા કિમિયા અજમાવવા આવી રહ્યા છે. તેવામાં જેતપુર પાવી પોલીસ દ્વારા આજે વધુ એક દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. જેતપુર પાવી પોલીસ સવારે વનકુટીર ત્રણ રસ્તા પર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એક સફેદ કલરની મારુતિ વાન એમ્બ્યુલન્સ આવતા, જેને જેતપુર પાવી પોલીસ દ્વારા રોકવામાં આવતા ચાલકે ગાડી ભગાડી જઈ આગળ સિહોદ ગામ પાસે ભારત નદીમાં જનતા ડાયવર્ઝન પર એમ્બ્યુલન્સ ચાલક એમ્બ્યુલન્સ મૂકી ફરાર થઈ ગયો હતો. જેતપુર પાવી પોલીસે એમ્બ્યુલન્સ વાનનો કબજો લઈ, જેમાં ચેકિંગ કરતા ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો, જેની કુલ કિંમત રૂપિયા 2,55,200 અને મારુતિ વાનની કિંમત રૂપિયા 2,50,000, કુલ મળીને 5,5200 જેટલો મુદ્દામાલ કબજે કરી જેતપુર પાવી પોલીસે આગળની કાર્યવાહી હાથ. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા, છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.